આપણી સાથે સાગરભાઈ છે. સાગરભાઈને શું તકલીફ હતી પૂછીએ અને કેમ રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. સાગરભાઈ, ક્યાંથી આવ્યા?
મારું ગામ જામવાળા છે, શિહોર તાલુકાનું.
બરાબર.
અને મને છેલ્લા 9 મહિનાથી તકલીફ જે હતી, કમરમાંથી બે મણકા ખસી ગયેલા, ગાદી ખસી ગયેલી, એના લીધે ચાલવામાં બેસવામાં બહુ જ તકલીફ થતી અને જમણા પગમાં ખાલી ચડી જતી, એટલે રોજિંદા કાર્યક્રમ કરવામાં બહુ જ તકલીફ થતી.
અચ્છા, કેટલી વાર ઊભા રહી શકતો સાગરભાઈ પહેલા?
પહેલાં 5થી 7 મિનિટ ઊભો રહી શકતો, પછી પગમાં ખાલી ચડતી એટલે બેસી જવું પડતું.
બરાબર. પછી કેટલું ચાલી કેટલું શકતા?
ચાલી તે બહુ નહીં, 30-40 ડગલા ચાલુ ત્યાં ખાલી ચડી જાય, બેસી જવું પડે.
ટૂંકમાં ખાલી ચડી જતા બેસી જવું પડતું. બરાબર બરાબર. અને આવી તકલીફ કેટલા ટાઈમથી થાય છે સાગરભાઈ?
આ 8-9 મહિના થઈ ગયા સાહેબ.
8-9 મહિના થતી. બરાબર. પછી મને બતાવ્યું પહેલા કોઈ ડૉક્ટરને બતાવેલું ખરી?
હા સાહેબ.
શું કહેતા ડૉક્ટરો તો?
ડૉક્ટરમાં એક ડૉક્ટરે તો એને આપણને ઓપરેશનનું કીધેલું અને બીજા બે હતા એને દવાના કોર્સ કરાવ્યા, પણ એમ કીધું કે આગળ જતાં જોઈશું એમ, પણ કાંઈ ફેર પડ્યો નહીં એમ.
બરાબર. એક જગ્યાએ ઓપરેશનનું કહી દીધું તમને કે ઓપરેશન કરવું પડશે, ગાદી ખસી ગઈ, નસ દબાઈ ગઈ.
હા, કરવું પડશે. હા.
બરાબર. પછી સાગરભાઈ, 26/5 તમે પહેલી વખત આવ્યા, બરાબર?
હા.
26/5 આપણે પહેલું સેશન કર્યું. આજે ટોટલ 9 સેશન થયા આપણે, બરાબર? તમે 9 વખત અહીંયા આવ્યા.
હા,
હવે આ 9 સેશન કર્યા પછી કેમ છે સાગરભાઈ હવે?
બહુ સારું છે સાહેબ. પહેલાં જેમ નોર્મલી હવે હાલવા ચાલવામાં કોઈ જાતની તકલીફ નથી પડતી અને જે પહેલાં હું નોર્મલ હતો એ રીતનું હાવ નોર્મલ થઈ ગયું, એવું થઈ ગયું.
બરાબર. હવે ટૂંકમાં કઈ તકલીફ લાગતી નથી, બરાબર?
ના ના સાહેબ.
સાગરભાઈ, આપણે તકલીફ શું હતી? આપણે MRI ની અંદર મેં તમને સમજાવ્યું હતું, ફરી વાર એકવાર સમજાવી દઉં. આપણી એક ચોથા પાંચમા મણકાની અને એક પાંચમા છઠ્ઠા, L4 L5 ને L5 S1, આ બે ગાદી બહાર ખસી ગઈ.
હા. હા, ખસેલી. હા.
આ ગાદી બહાર ખસીને આપણે આ જમણા પગની નસને અડી ગઈ હતી.
હમ હમ.
જમણા પગમાં તમને ઝંઝનાટીને ખાલી આવતી, બરાબર?
હા, જમણા પગમાં.
હવે આ ગાદી નસને અડી ગઈ એટલે આમાં લોહી પૂરું નહોતું આવતું. લોહી પૂરું ન આવે એટલે તમે હાલો ઉભા રહ્યો તો તમને પગ ફાટે, ખાલી ચડે, ઝંઝનાટી થાય, એવું થાય.
ફાટતી, હા.
આપણે શું કર્યું કે આ ગાદીને જ સેટ કરી. જે ગાદી ખસી હતી ગાદીને ગોઠવી, L4 L5 ને L5 S1, આ ગાદીનું સેટિંગ કર્યું.
હમ હમ.
ગાદી એની જગ્યાએ ગોઠવાઈ ગયા, નસ આપણી છૂટી પડી ગઈ.
હા,
નસ છૂટી પડી ગઈ એટલે એમાં બ્લડ ચાલુ થઈ ગયું. બ્લડ ચાલુ થઈ ગયું એટલે આપણે ફાયદો થઈ ગયો, બરાબર?
ફાયદો થઈ ગયો.
અને સાગરભાઈ, હવે કેટલું સારું કહીશું?
મારે હવે 100% સારું થઈ ગયું.
હવે કોઈ જાતની તકલીફ નથી થતી ટૂંકમાં મોટે ભાગે.
ના ના સાહેબ, હવે તો આમ બહુ સારું થઈ ગયું છે અને હું તો બધા લોકોને કહીશ કે હતાશ ન થતા અને થોડોક સમય લાગશે, પણ સાહેબના પાસે તમે આવજો એટલે સારું થઈ જશે 100% તમને.
આ ઘણી વખત તમે કહો, હા, એ મેઇન મુદ્દો છે. ઘણી વખત શું બે બે ત્રણ વાર દર્દી આવીને કંટાળી જાય કે સારું થાય કે નહીં થાય, તો ન થાય.
હા.
પણ તમે લગાતાર 8-10 સેટિંગ રેગ્યુલર તમે આવ્યા તો ફરક પડી ગયો.
હા. હા, વાર લાગે.
ઘણી વખત આ ટ્રીટમેન્ટમાં વાર લાગે, આપણે તરત રિઝલ્ટ જોતું હોય તો ઇન્સ્ટન્ટ ન મળે, થોડોક ટાઈમ લાગે પણ રિઝલ્ટ મળી જાય છે, બરાબર?
ના ના, રિઝલ્ટ તમને 100% મળી જશે.
બરાબર. અને સાગરભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
ખૂબ જ સારી સાહેબ, અને સાહેબનો સ્વભાવ પણ બહુ સારો છે અને સ્ટાફનો પણ બહુ સારું વર્તન છે આપણે.
અને સાગરભાઈ, વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ?
હા, મૂકી શકો સાહેબ.
હા. બસ. બસ.
બરોબર. ઊંડો શ્વાસ લો. છોડ, છોડ. ઊંડો શ્વાસ લો.